મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. છ ઓગસ્ટ બે હજાર પચીસને બુધવારનું રાશિફળ. મેષ રાશિફળ. દોડધામભર્યો દિવસ હોવા છતાં સારો દિવસ. જો તમે પોતાના ઘરના કોઈ સભ્ય જોડે ઉધાર લીધો હોય તો તેને આજ ચૂકવી દો, નહીંતર તે તમારી વિરુદ્ધ કાયદાકીય પગલાં લઈ શકે છે. અંગત જીવન ઉપરાંત તમારી જાતને કોઈક સખાવતી કાર્ય સાથે સાંકળો. એ તમને માનસિક શાંતિ આપશે, પણ આવું અંગત જીવનના ભોગે ન કરતા. તમારે બંને બાબતો પર એકસરખું ધ્યાન આપવું રહ્યું. આજે એકાએક રોમેન્ટિક મેળાપની આગાહી છે. તમે જો એક દિવસની રજા પર જતા હો તો તમારે ચિંતા કરવાની જરૂર નથી, કેમ કે તમારી ગેરહાજરીમાં બધી ચીજો સરળતાથી ચાલશે. જો કોઈ વિચિત્ર કારણસર સમસ્યા સર્જાય તો તમે પાછા ફરશો ત્યારે તેને સરળતાથી ઉકેલી લેશો. આજે તમારે અચાનક થોડી અનિચ્છનીય યાત્રા કરવી પડી શકે છે, જેના કારણે પરિવાર સાથે સમય વિતાવવાની તમારી યોજના બગડી શકે છે. આજે તમે તમારા જીવનસાથી સાથે ફરીથી પ્રેમમાં પડશો, કેમ કે તે આ માટે યોગ્ય છે. ઉપાય: બહુરંગી છાપવાળા વસ્ત્રો પહેરવાથી ધંધો, કાર્ય, જીવન સમૃદ્ધ થશે. વૃષભ રાશિફળ. આજે તમે જે કંઈ કરશો તેમાં ઊર્જાથી સભર હશો. તમે દરેક કામ સામાન્યપણે લાગતા સમય કરતાં અડધા સમયમાં પાર પાડી શકશો. તમારી જાતને મોટા ગ્રુપ સાથે સાંકળવાની પ્રવૃત્તિ ખૂબ જ મનોરંજક સાબિત થશે, પણ તમારો ખર્ચ ખાસ્સો વધી જશે. તમારા બાળકોની સમસ્યાઓ સાથે કામ લેવા માટે થોડોક સમય કાઢો. પવિત્ર અને નિર્ભેળ પ્રેમને અનુભવો. તમારા પ્રેમ જીવનની બાબતમાં આજનો દિવસ અકલ્પ્ય છે. બસ પ્રેમ કરતા રહો. જિંદગીની ચાલતી ભાગદોડમાં આજે તમને પોતાના માટે સમય મળશે અને તમે પોતાના પસંદગીના કામો કરવામાં સક્ષમ હશો. શું તમે એવું વિચારો છો કે લગ્નજીવન એટલે માત્ર સમાધાન? જો એવું હોય તો તમને આજે સમજાશે કે લગ્ન તમારા જીવનમાં બનેલી સૌથી શ્રેષ્ઠતમ ઘટના છે. ઉપાય: દૂધ, ખાંડ અને ચાવલથી મિષ્ટાન ખીર તૈયાર કરી નાની છોકરીઓમાં ઉત્તમ વિત્તીય લાભ મેળવવા માટે વિતરિત કરો. મિથુન રાશિફળ. આજે તમે ઊર્જાથી તરબતર હશો અને તમે કશુંક અસાધારણ કરશો. તમારું સંચિત ધન આજે તમારા કામ આવી શકે છે, પરંતુ સાથે તમને આના જવાનું દુઃખ પણ થશે. બાળકો કેટલાક રોમાંચક સમાચાર લાવી શકે છે. તમારી વાણી પર અંકુશ રાખવાનો પ્રયાસ કરો, કેમ કે તમારા કઠોર શબ્દો તમારા પ્રિયપાત્ર અને તમારા વચ્ચેની શાંતિ તથા સંબંધની સરળ ગતિને અસર કરી શકે છે. નવા વિચારો ઉત્પાદક હશે. તમે જો શોપિંગ માટે જવાના હો તો વધુ પડતા ખર્ચાળ બનવાનું ટાળો.
તમારા લગ્નજીવનમાં આજે પરિસ્થિતિ તમારા અંકુશની બહાર જવાની સંભાવના છે. ઉપાય: તમારા પ્રેમી પ્રેમિકાને પીળા રંગના વસ્ત્રો, કાપડ ભેટ કરો અને તમારા રિશ્તાને મજબૂત કરો. કર્ક રાશિફળ. ભોજનનો સ્વાદ જેમ તેમાંના નમકને આભારી છે, એમ કેટલીક તકલીફો પણ જરૂરી છે, તો જ ખુશીનું ખરું મૂલ્ય સમજાશે. વેપારમાં આજના દિવસે સારો લાભ થવાની શક્યતા છે. આજના દિવસે તમે પોતાના વેપારને નવી ઊંચાઈઓ આપી શકો છો. પરિવારના સભ્યોની જરૂરિયાતોને પ્રાથમિકતા આપજો. એમના સુખ દુઃખમાં સહભાગી થાઓ, જેથી તેમને અનુભૂતિ થાય કે તમને તેમની પરવા છે. આજે તમે જો થોડો પ્રેમ વહેંચશો તો તમારું પ્રિય પાત્ર તમારી માટે દેવદૂત બની જશે. આજે આરામ કરવા માટે બહુ થોડો સમય મળશે, કેમ કે બાકી રહેલા કામ તમારી વ્યસ્તતા વધારશે. આજે તમે તમારા મકાનમાં વેરવિખેર વસ્તુઓને ગોઠવવાની યોજના બનાવશો, પરંતુ આ માટે તમને ખાલી સમય નહીં મળે. ઝઘડાની પરંપરા સર્જાશે, જેને કારણે તમને સંબંધ તોડી નાખવાનું મન થશે. આમ છતાં સરળતાથી મેદાન છોડીને ભાગી ન જતા. ઉપાય: સફળ વ્યવસાય અને કાર્યજીવન માટે ગલામાં ચાંદીની ચેન પહેરો. સિંહ રાશિફળ. વણજોઈતા વિચારો તમારા મગજમાં સ્થાન જમાવશે. તમારી જાતને શારીરિક વ્યાયામમાં વ્યસ્ત રાખવાનો પ્રયાસ કરજો, કારણ કે ખાલી મગજ એ શેતાનનું કારખાનું છે. સમર્પણ તથા સખત મહેનતની નોંધ લેવાશે તથા આજે તેને કારણે તમારી માટે આર્થિક વળતર પણ લાવશે. તમારી ઉડાઉ જીવનશૈલી ઘરમાં તણાવનું કારણ બનશે. આથી રાત્રે મોડા સુધી બહાર રહેવાનો તથા અન્યો પર ખર્ચ કરવાનું ટાળો. તમારો કોલ લંબાવીને તમે તમારા રોમેન્ટિક ભાગીદારને ચીડવશો. વ્યાપારી ભાગીદારો સહકારપૂર્વક વર્તશે અને તમે સાથે મળીને અધૂરા કાર્યો પૂરા કરશો. સમયસર કામ ખતમ કરવું અને વહેલા ઘરે જવું તમારા માટે સારો રહેશે. તેનાથી તમારા પરિવારમાં ખુશી પણ મળશે અને તમે તાજગીનો અનુભવ કરશો. તમારા જીવનસાથીના સ્વાસ્થ્યને કારણે કોઈક સાથેની તમારી મુલાકાત બગડી હોય તો ચિંતા કરતા નહીં, કેમ કે તમે તમારા જીવનસાથી સાથે સારો સમય વિતાવી શકશો. ઉપાય: સ્વસ્થ જીવનશૈલી માટે ચાંદીને ગમે તે રૂપમાં પહેરો. કન્યા રાશિફળ. શારીરિક માંદગીમાંથી સાજા થવાની શક્યતા છે, જે તમને રમતગમતની સ્પર્ધામાં ભાગ લેવામાં મદદરૂપ થશે. થોડા વધુ નાણાં બનાવવા માટે તમારા નાવીન્યસભર વિચારોનો ઉપયોગ કરો. પરિવારના સભ્યો સાથે કેટલીક હળવાશભરી પળો વિતાવો. તમારા જીવનસાથીના સંબંધીઓ તરફથી સર્જાતા અવરોધોને કારણે તમારો દિવસ થોડોક અડચણભર્યો રહેશે. વ્યવસાયમાં તમારી માસ્ટરીની કસોટી થશે. ધાર્યા પરિણામો આપવા માટે તમારે તમારા પ્રયાસોને કેન્દ્રિત કરવાની જરૂર છે. આજે તમે કોઈને કહ્યા વિના એકલા તમારા ઘરની બહાર જઈ શકો છો.
પરંતુ તમે એકલા રહેશો પણ શાંત નહીં. આજે તમારા હૃદયમાં ઘણી ચિંતા રહેશે. તમારા જીવનસાથીની માગણીઓ તમને થોડી તાણ આપી શકે છે. ઉપાય: એક સુખી અને સંતુષ્ટિપૂર્ણ જીવન માટે તમારા પ્રેમીને વાદળી રંગના ફૂલો અથવા ધૂંધલા ફૂલો જેમ કે ઓર્કિડ, પરિતારિકા, જળકુંભી ઇત્યાદિ પ્રસ્તુત કરો. તુલા રાશિફળ. સારા લાભ મેળવવા માટે મોટી વયના લોકોએ તેમની શક્તિનો હકારાત્મક ઉપયોગ કરવો જરૂરી છે. જૂની શિલ્પકૃતિઓ તથા ઘરેણામાં રોકાણ લાભ તથા સમૃદ્ધિ લાવશે. તમારો ભાઈ તમારી જરૂરિયાતો પ્રત્યે તમારી ધારણા કરતાં વધુ સહકાર આપશે. તમારા પ્રેમની બિનજરૂરી માગણીઓ સામે ઝૂકતા નહીં. રચનાત્મક તથા તમારા જેવા જ વિચારો ધરાવતા લોકો સાથે હાથ મેળવો. કોઈ પણ સંજોગોમાં તમારે તમારા સમયની કાળજી લેવી જોઈએ. યાદ રાખો, જો તમે સમયની કદર ન કરો તો તે ફક્ત તમને નુકસાન કરશે. ગેરસમજના ખરાબ તબક્કા બાદ આજનો દિવસ સાંજે તમને તમારા જીવનસાથી તરફથી પ્રેમના આશીર્વાદ આપશે. ઉપાય: સંબંધોમાં પ્રેમ વધારવા માટે કેસરી રંગની કાચની બોટલમાં મૂકેલું પાણી પીઓ. વૃશ્ચિક રાશિફળ. તમારી અંદર આજે ઊર્જા જોઈ શકાય છે. તમારું આરોગ્ય સંપૂર્ણપણે તમારો સાથ આપશે. તમારા વધારાના નાણાં એવા સુરક્ષિત સ્થળે મૂકો જે તમને આવનારા સમયમાં વળતરનું વચન આપે. બાળકો સાથે તમારો કઠોર વ્યવહાર તમને નારાજ કરશે. તમારે તમારી જાત પર કાબૂ રાખવાની તથા યાદ રાખવાની જરૂર છે કે આ બાબત તમારી વચ્ચે અંતરાયો જ ઊભા કરશે. તમારા પ્રિય પાત્ર સાથે બહાર જતા હો ત્યારે દેખાવ અને વર્તનમાં તમે જેમ છો એવા જ રહો. તમે એવી કોઈક મોટા બાબતનો હિસ્સો બનશો જે તમને સરાહના તથા વળતર બંને મેળવશે. કાર્યક્ષેત્રમાં કોઈ કામ અટવાઈ જવાને કારણે તમારો સાંજનો કિંમતી સમય બગડી શકે છે. તમને પામીને તમારા જીવનસાથી ધન્યતા અનુભવતા હોય એવું લાગે છે. આજે આ ક્ષણનો શ્રેષ્ઠતમ ઉપયોગ કરી લો. ઉપાય: ઘરમાં ગંગાજળના છિડકાવથી શાંતિ અને આનંદ સાચવાઈ રહે છે. ધન રાશિફળ. અન્યો સાથે ખુશી વહેંચવાથી તમારા સ્વાસ્થ્યમાં સુધારો થશે. ધનનું આવાગમન આજના સંપૂર્ણ દિવસ રહેશે અને સાંજ થતાં તમે અમુક ધન બચાવી શકશો. તમારા માતા પિતાને ખુશ કરવામાં તમને મુશ્કેલી પડશે. હકારાત્મક પરિણામ આપવા માટે સમજવાનો પ્રયાસ કરો તથા પરિસ્થિતિને તેમાં દૃષ્ટિકોણથી જોવાની કોશિશ કરો. તેવા એકત્રી માવજત પ્રેમ અને સમયને લાયક છે. આજે તમે તમારા કોઈ વાયદાને પૂરો નહીં કરી શકો, જેના લીધે તમારો પ્રેમી ગુસ્સે થઈ શકે છે. આજે કાર્યક્ષેત્રમાં તમારા કોઈ જૂના કામની પ્રશંસા થઈ શકે છે. તમારા કામના લીધે તમારી પદોન્નતિ પણ સંભવ છે.
વેપારી લોકો આજે અનુભવી લોકો જોડે વેપાર આગળ વધારવા માટે સલાહ લઈ શકે છે. આ રાશિના લોકો ખૂબ જ રસપ્રદ હોય છે. કેટલીકવાર તેઓ લોકો વચ્ચે ખુશ હોય છે, કેટલીક વખત ખાનગીમાં, છતાં એકલા સમય પસાર કરવો એટલું સરળ નથી. તેમ છતાં આજે તમે ચોક્કસપણે તમારા માટે થોડો સમય કાઢવામાં સમર્થ હશો. લગ્ન જીવનમાં મુશ્કેલ તબક્કા બાદ આજનો દિવસ તમને થોડી રાહત પૂરી પડશે. ઉપાય: ગરીબ અને જરૂરિયાતમંદોને લોખંડના વાસણમાં દાન આપો અને પરિવારની સુખી ક્ષણોને ભેગી કરો. મકર રાશિફળ. તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં તમને મુશ્કેલી પડતી હોય તેવું લાગશે, કેમ કે તમારી તબિયત આજે બરાબર નથી. તમારી રચનાત્મક પ્રતિભાનો યોગ્ય ઉપયોગ લેવાશે તો તે ખૂબ જ આકર્ષક સાબિત થશે. તમે જો પાર્ટી કરવાની યોજના ઘડી રહ્યા હો તો તમારા ખાસ મિત્રને જરૂર આમંત્રણ આપજો. એવા ઘણા લોકો હશે જે તમારા ઉત્સાહ વધારશે. તમારા પ્રેમને કોઈ અલગ નહીં કરી શકે. કોઈ મહત્વની ફાઇલ તમારા બોસના હાથમાં ત્યાં સુધી ન આપતા જ્યાં સુધી તમને પૂરેપૂરી ખાતરી હોય કે તે બધી જ રીતે બરાબર છે. તમારું કુટુંબ આજે તમારી સાથે અધીત સમસ્યાઓ શેર કરશે, પરંતુ તમે તમારી પોતાની ધૂનમાં મસ્ત હશો અને તમારા મફત સમયમાં તમે કંઈક એવું કરવા માંગતા હશો જે તમને ગમે છે. તમારા જીવનસાથી આજે અનાયાસે જ કશુંક અદ્ભુત કરશે જે તમારી માટે ખરેખર અવિસ્મરણીય બની રહેશે. ઉપાય: રોગમુક્ત જીવન જીવવા માટે સપ્તમુખી રુદ્રાક્ષ ધારણ કરો. કુંભ રાશિફળ. તમારા વજન પર નજર રાખો અને વધુ પડતું ખાવાનું ટાળો. ખાસ લાભદાયક દિવસ જણાતો નથી, આથી તમારી આર્થિક સ્થિતિ તપાસો અને તમારા ખર્ચને ગળાટો. કલ્પનાઓ કે તરંગ તુક્કા પાછળ દોડશો નહીં તથા વધુ વાસ્તવવાદી બનવાનો પ્રયાસ કરો. તમારા મિત્રો સાથે વધુ સમય વિતાવો, એનાથી તમને સારું લાગે છે. પ્રેમ પ્રકરણમાં તમને ખાટી રીતે લેવામાં આવે એવી શક્યતા છે. સખ્ત મહેનત અને ધીરજ દ્વારા તમે તમારા ધ્યેયની પ્રાપ્તિ કરશો. વિદ્યાર્થીઓને સલાહ આપવામાં આવે છે કે મિત્રતાના મામલે આ કિંમતી ક્ષણો બગાડે નહીં. ભવિષ્યમાં પણ મિત્રો મળી શકે છે, પરંતુ અભ્યાસ કરવાનો આ શ્રેષ્ઠ સમય છે. કોઈક વ્યક્તિ તમારા જીવનસાથીમાં વધારે પડતો રસ લેશે, પણ દિવસના અંતે તમને સમજાશે કે કશું જ ખોટું નથી થઈ રહ્યું. ઉપાય: વિત્તીય જીવન સરસ બનાવવા માટે ઘરની અંદર ખાલી વાસણમાં પિત્તળનો ટુકડો મૂકો. મીન રાશિફળ. આજે તમારા સ્વાસ્થ્ય વિશે ચિંતા કરવાની જરૂર નથી. તમારી આસપાસના લોકો તમારું મનોબળ તથા જુસ્સો વધારશે. ઉતાવળા નિર્ણય લેતા નહીં, ખાસ કરીને ત્યારે તમે મહત્વના આર્થિક સોદા પાર પાડવાના હો. તમારું બાળક જેવું તથા નિદર્શ વર્તન પારિવારિક સમસ્યા ઉકેલવામાં મહત્વની ભૂમિકા ભજવશે. તમારા પ્રિય પાત્ર સાથે કેન્ડી ફ્લોસ તથા ટોફી શેર કરશો એવી શક્યતા જોવાય છે. મિત્રો તમારા પર વખણની વર્ષા કરશે, કેમ કે તમે મુશ્કેલ કાર્ય પૂરું કરી શક્યા છો.
તમારો પ્રેમી તમને પૂરતો સમય આપતો નથી. તમે આજે તેમની સામે આ ફરિયાદ મૂકી શકો છો. બધા જ ઝઘડા અને ગેરસમજ બાજુ પર મૂકી તમારા જીવનસાથી તમને પ્રેમથી આલિંગન આપશે ત્યારે જીવન ખરેખર ઉત્સાહથી સભર હોવાનું તમને વાગશે. ઉપાય: તમારી નાણાકીય સ્થિતિ વધુ સારી બનાવવા માટે નશાથી દૂર રહો. વિડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો. કોમેન્ટમાં હર હર મહાદેવ લખો. તમારો દિવસ શુભ રહે.